સુરત શહેરમાં નવરાત્રી આયોજકોએ સોગંદનામું આપવું પડશે. ત્રણસોના સ્ટેમ્પ પર સોગંદનામું આપવું પડશે. કોઈ ઘટના બનશે તો જવાબદારી આયોજકોની રહેશે. ફાયર વિભાગે આયોજકોને ત્રીસ મુદ્દાની નોટિસ આપી છે. આયોજકોને ગરબા કરવા આવનાર લોકોની યાદી પણ રાખવી પડશે. નવરાત્રિના આયોજન માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તો મંડપ અને કામચલાઉ બાંધકામ મામલે ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. આગ અકસ્માતની ઘટના નિવારવા આયોજકોએ ત્રણસોના સ્ટેમ્પ પર સોગંદનામું લખી અને આપવું પડશે. નોટરી કરાવી ફાયર વિભાગની એનઓસી લેવી પડશે. ફાયર એનઓસી મેળવવા ગુજરાત સરકારની વેબસાઇટ પર અરજી કરી ફાયર અભિપ્રાય મેળવવો ફરજિયાત રહેશે. તો જે રીતે હાલ તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે, વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રશાંત જોડાઈ ચૂક્યા છે. પ્રશાંત, ત્રણસોનું જે રીતે સોગંદનામું, ત્રણસોના સ્ટેમ્પ પર સોગંદનામું કરવાનું રહેશે અને એનઓસી પણ લેવાની રહેશે. જે રીતે હાલ નવરાત્રીની તડામાર તૈયારીઓ થઈ રહી છે, શું વિગતો?
જી બંસી, બિલકુલથી આગામી નવરાત્રીનો મહોત્સવની ઉજવણી માટે આયોજકોએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે જનમેદની ઉમટી પડે તે પહેલા જ ઊભા થનારા મંડપો અને જે સ્ટ્રક્ચરો આવેલા છે ખાસ કરીને, ત્યારે સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગે આગ અકસ્માતની ઘટનાઓનું નિવારણ નિવારવા આયોજકોને ત્રીસ જેટલી એડવાઇઝરી નોટિસ જે છે આપી છે ને જેમાં ત્રણસો રૂપિયાનો જે છે સ્ટેમ્પ જે છે પેપર પર સોગંદનામું આપવું પડશે. આ રીતના નોટિસ પણ જે છે આપવામાં આવી છે. કારણ ફાયર વિભાગે જે રીતના જણાવ્યું છે કે નવરાત્રીના આયોજકોમાં મોટી જે સંખ્યામાં લોકો એકત્રિત થાય છે, જેને પગલે જે નવરાત્રી આયોજકોએ ફાયર એનઓસી માટે જે છે ગુજરાત સરકારની જે વેબસાઇટ છે તેના પર ફરજિયાત જે છે એક અરજી કરવાની રહેશે અને ફાયરનો અભિપ્રાય જે છે મેળવવાનો રહેશે. કારણ જે રીતના જે છે કોઈ ડોમમાં અકસ્માતની ઘટના બનશે એનો આખો જે જવાબદાર જે છે જે આયોજકો રહેશે, જે આયોજકોને જે છે ખાસ કરીને ખાસ કરીને જે છે નિયમોનું પાલન કરવાનું રહેશે. તે અંગે જે છે પોલીસ હોય, ટ્રાફિક હોય કે કોર્પોરેશન સહિતના વિભાગોની પણ જે છે તેમને એનઓસી જે છે ફરજિયાત લેવી પડશે. જો આ એનઓસી ફરજિયાત નહીં રહેશે તો ગરબા આયોજકો ગરબા કરી શકશે નહીં. હાલ તો આ રીતના જે છે કાર્યવાહી જે છે સુરત મહાનગરપાલિકા દ્વારા જે છે કરવામાં આવી છે. જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.